આજે સંવત 2081 ફાગણ વદ છઠના દિવસે ગચ્છાધિપતિ શ્રી નિત્યસેન સુરીજી મહારાજાનો 76મો જન્મદિવસ છે. તે નિમિત્તે થરાદ તાલુકાના કરબુણ ગામમાં ઉજવણી કરવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે કરબુણમાં શ્રી રાજેન્દ્ર સુરીજી જ્ઞાન મંદિર આવેલું છે. આ જ્ઞાન મંદિરની સ્થાપના શ્રી જયંતસેન સુરીજીએ કરેલી છે. કરબુણના સંઘ શ્રી રાજેન્દ્ર સુરીજી ગુરુદેવને સમર્પિત સંઘ છે. આજે કરબુણ સંઘના બે અગ્રણી શ્રાવકો શ્રી મહેન્દ્રભાઈ હરિલાલ દોશી મુંદ્રા પોર્ટથી તથા શ્રી રમેશભાઈ અનોખી સુરતથી ખાસ પધાર્યા હતા અને શ્રી રાજેન્દ્ર સુરીજી જ્ઞાન મંદિરમાં ગુરુદેવ વંદન કરીને આરતી ઉતારી હતી. આ અવસરે કરબુણ ગામના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. રમેશભાઈ અનોખીએ શ્રી નિત્યસુરીજીના ગુણાનુવાદ કરેલા હતા અને જણાવ્યું હતું કે ભારત દેશમાં શ્રી નિત્યસેન સુરીજીના રાજસ્થાન, ગુજરાત, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, આંધ્રપ્રદેશ, તેલંગાણા, તામિલનાડુ, દિલ્હી અને કર્ણાટકમાં લાખો અનુયાયીઓ છે તથા 350ની વધુ જૈન સંઘો તેમની આજ્ઞામાં છે. શ્રી નિત્યસેન સુરીજીની આજ્ઞામાં 299 સાધુ સાધ્વીજી ભગવંતો છે. શ્રી નિત્યસેન સુરીજી ભારતભરમાં વિહાર કરીને અહિંસાનો સંદેશ ફેલાવી રહ્યા છે. ગચ્છાધિપતિ શ્રી નિત્યસેન સુરીજી અત્યારે મધ્યપ્રદેશના વિશ્વવિખ્યાત મોહનખેડા તીર્થમાં બિરાજમાન છે અને આજે ભારતભરમાંથી આવેલા હજારો અનુયાયીઓની ઉપસ્થિતિમાં તેમના અમૃત મહોત્સવની ઉજવણી કરાઈ હતી. કરબુણમાં પણ ઢોલના મધુર નાદે વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. ગુરુદેવની આરતી ઉતારી હતી તથા ઉપસ્થિત ગ્રામજનોને શ્રીફળની પ્રભાવના અપાઈ હતી. રિપોર્ટર વિજય ત્રિવેદી, થરાદ.
આજે ફાગણ વદ છઠનો દિવસ, સુવિશાલ ગચ્છાધિપતિ શ્રી નિત્યસેન સુરીજી મહારાજ સાહેબનો 76મો જન્મદિવસ એટલે કે અમૃત મહોત્સવ આજે મોટા પાયે મોહનખેડા એટલે મધ્યપ્રદેશની અંદર ઉજવાઈ રહ્યો છે. તે અંતર્ગત આજે શ્રી સૌધર્મ બૃહદ તપોગચ્છ ત્રિસ્તુતિક જૈન સંઘ કરબુણમાં પણ ગચ્છાધિપતિ શ્રી નિત્યસેન સુરીજીના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. તે અંતર્ગત ગ્રામજનો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા, અગ્રણીઓ પણ હાજર રહ્યા. ગુરુમાતની આરતી ઉતારવામાં આવી, ગુરુવંદન કરવામાં આવ્યા તથા શ્રી ગચ્છાધિપતિ શ્રી નિત્યસેન સુરીજીના ગુણાનુવાદ કરવામાં આવ્યા અને પધારેલ સૌને શ્રીફળની પ્રભાવના કરવામાં આવી તથા ઢોલના જયકારાથી આખા ગામને ગજવી અને ગુરુદેવના ગુણાનુવાદ કરવામાં આવ્યા. આજે ફાગણ વદ છઠ ગચ્છાધિપતિ શ્રી નિત્યસેન સુરીજી મહારાજ સાહેબનો આજે જન્મદિવસ છે. પૂજ્યશ્રીનો જન્મ સંવત 2005 ફાગણ વદ છઠના દિવસે મધ્યપ્રદેશની અંદર માલવ દેશમાં આવેલા રાણાપુર નગરની અંદર એમનો જન્મ થયેલો અને શ્રી જયંતસેન સુરીજી પાસે તેમણે 2023ની સાલમાં દીક્ષા લીધેલી. આજે શ્રી નિત્યસેન સુરીજીની આજ્ઞામાં 300થી 350થી વધુ જૈન સંઘો છે અને ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, કર્ણાટક, તેલંગાણા, આંધ્રપ્રદેશ અને તામિલનાડુ, કર્ણાટક વગેરેમાં લાખો અનુયાયીઓ એમના ભક્તો છે. અને આજ સુધી જૈન શાસનની અંદર જેટલી પણ પ્રતિષ્ઠાઓ થઈ એની અંદર ધજાના જે પણ ચડાવવા ગયા સૌથી હાઈએસ્ટ ત્રણ, એ ત્રણે ત્રણ ધજાના રેકોર્ડ ગચ્છાધિપતિ શ્રી નિત્યસેન સુરીજી તથા શ્રી જયરત્ન સુરીજીની નિશ્રામાં ગયેલા છે. ગયા વર્ષે તેઓ આપણા કરબોણ ગામમાં પણ પધારેલા અને આપણા કરબોણ ગામની પણ બહુ ઉછેર કરેલો. તેઓ શ્રી જીવદયા પ્રેમી છે, પોતે ખાદીના વસ્ત્રો ધારણ કરે છે અને આ મહાન ગુરુદેવ ખૂબ ક્ષમતાના સાગર છે અને માનવ માત્રના ઉત્થાન માટે ખૂબ જ પ્રયત્નશીલ છે. આપણા ભારત દેશના દરેક નાગરિકો, દરેક પ્રાણીઓ, પશુઓ, પક્ષીઓ અને જે ન પણ દેખાય એવા સૂક્ષ્મ જંતુઓ કઈ રીતે સુખસાતા પામે અને આખા ભારત દેશમાં અહિંસાનો વાપરો કેવી રીતે વધુને વધુ લહેરાય એના તેઓ પ્રયત્ન કરી રહ્યા છે. એવા ગચ્છાધિપતિ શ્રી નિત્યસેન સુરીજી ગુરુદેવની આજે કરબોણ શ્રી જૈન સંઘના ઉપક્રમે કરબોણ ગામની અંદર એમની ઉજવણી આપણે કરી છે. ત્યારે ગચ્છાધિપતિ શ્રીને હજુ પણ દીર્ઘકાળ પર્યંત પોતે વિજય યાત્રા કરે, જૈન શાસનનો વાપરો ફેલાવે અને અહિંસાનો વિજય ધ્વજ લહેરાવે એવી આજે 75 76 વર્ષમું.
75 વર્ષ.